ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? જય માતાજી. સ્વાગત છે આપણા નાના એક મિની બ્લોગમાં. અને આપણે સવાર સવારમાં નીકળીએ છીએ બજારમાં. જોરદાર સવાર સવારમાં મસ્ત સુખનું સૂરજ તો સચ, અને આ બધું પબ્લિક હવ હવના ધંધા નીકળી ગયું છે. અને આજુબાજુ જોરદાર બધી વાડી છે, વાડી, ખેતરવાડી. લોકોએ ઘઉં કરી નાખ્યા, બધું વાવેતર થઈ ગયું છે. અને આપણે નીકળ્યા છીએ સામાન લેવા. બધું કેવું વાતાવરણ થઈ ગયું છે અને થોડી થોડી ઠંડી લાગે અને ગરમી લાગે હવે. અને રોડ પણ સારો છે, પબ્લિકની અવર જવર ફૂલ છે, સરસ વાતાવરણ છે, સારું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ થોડો ઘણો સપોર્ટ કરજો યાર. એડિટિંગ આવડતું નથી પણ નાખું છું થોડો થોડો વિડીયો.